હવે રિસર્ચ પડી તો ખાઈ આવું પેલા તો ઘેર જઈને ખાઈ ભાઈ ને અને જેઠાલાલના જોડે જવું, કોક પેલો લોચો હ તે એટલો નિકાલ કરી દઉં. પાછા એમ કે ઘાનો સરપંચ બન્યો તો કોમ બોમ તો કરતો બરતો નહીં, પાછો એટલું કોમ પતાવીને ખરાવું એનો કોક બધું પૈસાનું કમાલ લેવડ દેવડ તે પૂછપરછ બધી કરાવીને કોમકાજનું સારું કરાવવું પડે. પાછા એમ કહે કે કોઈ કોમ બોમ કરતા નહીં, એટલે જવું જેઠાલાલ જોડે. ચલે રે જેઠાલાલ,
હા બોલો.
આવો કે હું તમોન ખોડે છે, ખાવાય ગયો નહીં.
આ સોમાલાલ, તમે તો હમણાં ઓફિસમાં એસીઓના હવા કોણ, અમે તો તડકા ઝોલા ખાઈએ.
જેવી રિસર્ચ પડી ને એવો તમારા જોડે આવ્યો હું.
હા તે તો સારું કર્યું કે પણ
આ તમારા પૈસાના ડખલામાં ડખલામાં મને ઊંઘ નહીં આવતી રાતની.
અમે તો લે શાંતિથી ઊંઘીએ લ્યો.
મને ઊંઘ નહીં આવતી, પાછો લોકો એમ કે હનો સરપંચ બન્યો હો.
તે તને ઊંઘ ના આવે, તમારે તો આખા ગામનું બધું ઘર રાખવાનું હોય એટલે.
આ આખા ગામની માથાકૂટ મારા બધી લઈને ફરવી પડે, આ કશું મેળ નહીં આવતું મારે તો.
અને પેલો આવ્યો તો
કોણ આવો આવીને ગયો એ મને
હો હરિયે ચડ્યો છે.
બે ત્રણ હરિયો તો કાઢી ગયો, તલાટીમાં બેઠો હું આજ તો આ ઓફિસમાં બે ત્રણ હરિયો કાઢી ગયો. હું કીધું ભાઈ હું આવું જા, મારા જે બધું કામ કરવાના.
આવા એ જવા દે ને હવે વીસ હજાર રિપેરીમાં તો ધક્કા ઉપર ધક્કા ફોન કરે છે મારા બા ડોશી રાડે રાડ કૂટા સગડે ઝઘડા થઈ ગયા.
આ વસ્તી બધી એમ કહેતી કે આ તમારા જોડે આવ્યો કોઈ સરપંચ, મારે એમ કહેવા માંડી તે હું ના યાર કીધું.
અને મારા મારા પૈસા પડ્યા ઘણા રૂપિયા પડ્યા, પણ અમે બેઠા રાખવાના.
વાહ પર આવ્યો તો પછી હાલી દો કે તાને.
ના ના હાલ તો નહીં હાલવાના, હાલ હાથમાં આવે એવા નહીં.
હા
પણ ક્યારેક જૂના જમાનાનું મારા ડોહાનું ડોહાનું ડોહાના ડોહાનું બાઈક એક ફોડ્યું હ, એ બહુ હાચવીને રાખેલું હ. તે એરિયા આજે આપણે મારા તો હાલવા ના પાડો, ડોહો તો હજી જીવા પાછો. સરપંચ પાસે જઈએ, સરપંચના પાસે કો દસ હજાર રૂપિયા જેવો વીસ હજાર રૂપિયા જેવું કરે અને આલી દે.
તો લેવા હાલો તા
મારો જૂનો ભાઈબંધ છે, સરપંચ બનાવ્યા છે.
તે એમ કરો કે તાન પછી મારા તો બાઈક તમારું ગીરવે મેલી જો, મારે પેલા જરૂર છે ડેપોટીને ચલાવવા માટે.
હા તો લઈ જાઓ કા કાયમ હેડી હૈયો કરો તે પટક લટક કરી
હા એ જોવા ને એ નોકરી પર મોડો મોડો હેડે આવે, ટાઈમ છે નોકરી આવતો નહીં.
આલી દેજો અને કહેજો પાછા કે હવે કોઈને હલશો નહીં ને કે તમે જતા રહો તો એના ચોય.
હા તે હા હું તમને ક્યાં માગું, તમે આ રીતે જોન તો વ્યાજમાં પૈસા લઈ લઈ ના કરતા, તમને કહી દઉં
હવે મારે લેવા નહીં, હવે તો છોકરાએ ઘણું કમાય ના, હવે નહીં લેવો.
ખોટું તો વ્યાજમાં પૈસા તમારે લેવા નહીં, લેવા તો એની મદદ કરો, આયતા લઈને દુરુપયોગ ના કરો વ્યાજ લઈને.
એ હવે અભળો અભળો. એ ઢોલા ગમડા રે છોરી શેરમાં આવ્યા, મરશે તારો સાથ રે સરપંચ મને સંગાતી વેલા આયા છો. એ ઢોલા ગમડા રે છોરી નગરને આવ્યા, આવા છે તારો બાઇક લાઈન મેલ્યું હે.
લાવડો.
અને આ મારા બાઇક મારો જીવ છે. અને મારા દાદા કહેતા કે બેટા આ ગાડી કોઈ ના હાલતા,
હમ ના, પણ હું કોઈ નહીં આલું, ટેન્શન ના લેવો.
હા, આ ગાડી તમારી સિવાય કોઈ ના ચલાવે, મારા માટે લક્કી ગાડી હેરીએ.
મારા માટે નહીં, મારા પરપોટી માટે લેવાની હે.
કેમ કે મારા ડોહાના ડોહો હું હું વારિસદાર, એટલે હવે દેવા કવા જવું નહીં, બહુ મેલીને જવાના.
હા, કો તો નહીં,
હવે ટૂંક સમયમાં તૈયારી હે.
તમારા જોડે તોના પૈસા તમારા જોડે આવે તો બાઈક તમે તાર લઈ જજો મારા જોડેથી આવીને મારા પૈસા લઈને, બરોબર?
હા તે હું લઈ ગયો, પણ આમાં કેવું હ કે તારા જેવા ભાઈબંધ મને મળશે જ રે, અને તારા જેવો ભાઈબંધ મને મળશે અને આ રાજને પાટ મને મળશે.
હા હા, ઓહો, કલાકાર ભાઈ આ તો. મળશે
હે મારા ભાઈબંધ સરપંચ, હે તારી યાદમાં હું આજે ભજન ખુશ થઈ ગયો. એ પેલો હમણાં તમારો ખાસ દીકરી ભાઈબંધ, અને કાલે મારા પહાડે આવી મને બે સવાલ કીધા.
ધમાલો કરી.
ભાઈ નહીં મારા મળવાનું તો સહજ કાલે. હા, અને આજે આપણા બાઇકનું જે છે એ કરી દઈએ, પણ હું એ પછી જોતો નહીં.
હા,
આ જેઠાલાલ છે.
મને પછી હવારે સરપંચભાઈનો ફોન આવ્યો હતો કે તમારા માટે બાઇક લઈને મેલ્યું તે બાઇક આવીને જોઈ જજો કે ગામમાં આવી. એ સોમભાઈ જોડે જવું પડશે. એટલે આ સોમભાઈ તો ગામમાં જ બેઠા. હા સોમભાઈ, શું બોલ શાંતિ?
ચેનનો આવા હાવ બે કંટાળો હું તો આયા.
એ હું એ તમે કાલ ફોન નતો કર્યો કે આ બાઇક આવીને દેખી જજો કે તમે ગિફ્ટ તો સારું હોય યાર.
તારા માટે ગિફ્ટ લાવ્યો તો,
તમે મામા માટે લાવ્યા તમે એવું?
તમારા માટે જ લાવ્યો તારે. આ મોડો મોડો હેડે આવવા તે ભાઈ.
ના, કાલથી વહેલા આવ્યા ચોક્કસ. હવે તો આપણે મોડું નહીં થાય રોજ.
હા, પકડજો આ ચાવી.
આજથી જ ચાવી આપી દીધી.
આ તે ચા તારું કોઈ વધારે કિંમત નહીં આલી ભાઈ.
વાહ ભાઈ વાહ, ખરું લીધું ભાઈ.
ગાનું લીધું, ગીરવે લીધું હોય દસ હજારમાં.
કેટલામાં કીધું લીધું?
પેલા હાલવા હમણાં ત્યાંના પૈસા તે આપણે આપી દેવું સારું.
બાયક તો સારું, બે હજારમાં સારું કહેવાય. જેઠે તો પાછા આપે છે નહીં તમારે
હવે તો હાલ તો ના હાલ તું ફેવર.
એવું જ ને.
અને હું કહું, આ બાઈક આવી તને બરાબર, આજથી ચાલુ કર.
હા હા
ગોમે ગોમ બધું ફરી વળ, જે ઘરના ગટરો હોય, હા ના હોય બધું જોઈને મને હોજે કહી દે અને હું ગ્રાન્ટ નાખી દઉં તો બરોબર.
હા તે હા વાંધો નહીં. આટલે પેલું મંદિર છે, હું દર્શન કરીને આવું તો તમે બે આટલા વાંધો નહીં.
ભાવ જતા ને બધું. હા, મોને તું કું બાઈક લાવ્યો એનું ભાવ
તમારું મોન હતું, મારું નતું મોન.
હું વાત છે. હા,
આ પેલા જેઠાલાલ જોડે પૈસા લેવાના છે. જેઠાલાલ તો શીખા આજે અઠવાડિયું થયું કે હું હાલ દઈએ કે વાયદો કર્યો તો આજ જવું પાછો જેઠાલાલ જોડે. આ જેઠાલાલ આખો દા હેતરમાં હેતરમાં પણ કોઈના પૈસા નહીં હાલ. જેઠાલાલ શું કરો યાર, શું કર્યું પછી?
હા બોલો અમૃતલાલ આયો? હા ચેત આ થોડો હાથ રહી ગયો ને તે કોઈ થોડું નેદો મળે તે નેદી આવું.
તમે તમતા નેદોમાં નેદો, પણ અમારું જે લીધું મેલ્યું કોકનું હાલવાનું કરો કે પૈસા તો હજાર લેવાના.
શું કયો? હ, અને આ પૈસા પણ આપણા આપણા સરપંચ ના આલ્યા કાલે.
ક્યાં સરપંચ ના?
સરપંચ આલી દીધા આપડે હમણાં પેલા એના
હું સરપંચ બરપંચ ને ના ઓળખું, હું તમારા જોડે પૈસા લેવાના, બીજો ના ઓળખું ભાઈ.
યોના આલ્યા. મારું બાયક યોના આલ્યું હ તે રે કે હું હજી હમણાં આલી દઉં, તે અત્યારે આવતા જ હશે, તમને આલી દે હમણાં. હાલત ના હાલત તો આપણે બે આવીએ.
એ તો મને હંગા થયા કેવડાવો, હું એમ એમ સરપંચ જોડે તો તેમ પૈસા મોકવા જાઉં?
મારે કોઈ ખેતરમાં કોમ છે, તમે જોયે તો પટીજીને હાલી જ દે, કેમ કે આપણે હવે કોઈનું રાખવાનું નહીં.
ના ભાઈ, હું સરપંચ બનપંચ ના ઓળખું. તમે મેં તમને કીધું હતું આપણે
તમારા પાંચ તારીખનો, છ તારીખનો, સાત તારીખ કીધી હતી, આજે તમને મળી જાય. હમણાં તમે ગણતા ભેગા થઈ જાઓ છો.
મને તમે હાલ દો ભાઈ, હું સોમલા બોમલા નહીં ઓળખતો કયો સરપંચ?
તો એક કામ કરો, તમે આ મજૂરી કરો, હું જઈને લઈ આવું.
મારે મજૂરી કરવાની મારે
હા, તો મજૂરી કરવી જ પડે ને તને.
ના મને આવે તો હું જઉં ભાઈ, સરપંચ નહીં આવે ને તો તમારે તમે ઝઘડા કરાવશો ઘરમાં ને હવે કોઈ દાડો મોકતા બોકતા ને પૈસા.
હા તો જો, અને મહેનત કરવા રાખો, મહેનત કરો. હા તે હવે લડો તો તમ તારે તો કારો ધંધો કરો.
હા, જેઠો નવરી નાગર કરી દો, સરપંચ ને બરપંચ કરી દો. હવે હું સરપંચ જોડે કહી દઉં, ના હાલત તો પછી જેઠાલાલ તે સરપંચ જોડે મોકલા, સરપંચ હવે છે કે જેઠાલાલ જોડે ક્યાં કહું, આ ફેર તો કહેતો જ ના હોય તો કેસ કરી દેવો સરપંચ ને જેઠાલાલ બેના ઉપર, એટલે પૈસા હું ના હાલે સીધા ડબલ લખાવા કેસ કરાવજો તો ના હાલે તો. સરપંચ શું કરો?
બોલો, આ બાઇક લીધું નવું જોવું.
આ કરાય પેલા જેઠાલાલ કહેતા હતા એવી તો નહીં ને?
ઓ હો, એ લીધું સારું હે.
આ ઠાઠી વળગાડ્યું લાગે.
હા ના યાર, સારું બાઇક હું ઠાઠ્યું છો કમનો.
આ બારું તમે ઠાઠી વાળું ના હોય, તમે મારા પૈસા આલવાનું કહો. જેઠાલાલે કીધું કે દસ હજાર રૂપિયા.
તમે શાંતિ રાખો, પૈસા તમારા ડોશી ના આલીને જઈને આવ્યો તમે.
શાંતિ હવે કોઈ હું હાલ જ ઘેરથી હાલ જ ઘેરથી જ આવ્યો હું.
જો તમારા ડોશીના હાથમાં દસ હજાર રૂપિયા આલીને આવ્યો છો તમે.
તમે પૈસા હાલવાનું કરો, તમે ગોમનું ઠોડું બની જાય એટલે કોઈ પૈસા નહીં હાલવાના.
પણ તમે હું હાલ ડોશીને આલીને આવ્યો, તમે જતા હો છો. એવું નહીં અમૃતભાઈ, પણ ડોશીને આલીને આવ્યો પૈસા, તમે જી આવો છો.
ના પૈસા તમે હાલ તો હું હાલ ઘેરથી તો આવ્યો.
તમે ડોશી જોડે જો પૈસા ના આલ્યા કે નહીં આલ્યા તો હું તમને ડબલ પૈસા આલું. જો બસ જો.
આ ના હાલે તો બેના ઉપર કેસ કરી નાખું તમારે તો, જેઠાલાલના બેના ઉપર બની ગયા તો ગોમનું ઠોડું.
અરે કેસ કરી દેજો, ડોશીના પહેલા જ આલી ગયો. ઘડી ઘડી પૈસા ડબલ ડબલ ફે હાલ ડોશીને પૈસા લઈને આવ્યો તો ઘડી ડબલ ડબલ ફે લેવા આવવાનું. જો કે આઈ ગયા આઈ ગયા પૈસા લેવા.
પૈસા હાલવાના ઉપરથી વ્યાજવાના, ઘેર ઘેર રોજ કગરવા જવાનું, ચંપલના તરિયો આઈ નહીં રહ્યો. આ કોઈના પૈસા હલાય જ નહીં, ઉપરથી વ્યાજવા હાલવાના. લેવા આવે ત્યાંને તો આમ ઉતરેલું કઢી જેવું મૂઠું કરીને લેવા આવતા, અને હાલવાનું આવે ને એટલે તો અમે ધક્કા ખવડાવવાનું, અમે ધક્કા. પણ હવે એટલો નિયમ લેવો, કોઈ દાડો કોઈને એક રૂપિયો હાલવો નહીં પૈસા પૈસા બાબતની વાત. હા, કોઈ ગરીબને જરૂર હોય પૈસા તો પાંચ દસ હજારનો ટેકો કરવાનો, આપણે વ્યાજ બ્યાજ નહીં લેવાનો, પણ કોઈ ગરીબના હવે કોઈને પૈસા હાલવા
દર્શક મિત્રો, આજે અમે જે વિડીયો લઈને આવી રહ્યા છીએ એ કોમેડી વિડીયો છે. કોમેડી વિડીયો જોવાની પણ મજા આવશે અને આવી રીતના અમે નવા નવા વિડીયો પણ ભાગ મોકલી રહીશું અને અમારા વિડીયોને લાઈક અને ફોલોવર કરજો.
કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા.
હા.